તારા ઘરેક્ટર આવું ને તેથી મને એમ હતું હવે મારા દીવ તો ભરાય ગયા પણ ભાઈ મને વિશ્વાસ હતો ભરોસો તો તું મારો બાપ હતો ને થોડો કાઢે ધીમે ધીમે મારો ઉપયોગ તે ઓછો કરતો ગયો ભાઈ મારી ઉપેક્ષા કરવા લાગ્યો મને થયું કે હશે મારા નસીબ પણ મને જે મળે કોળી મુઠી ખાય તારા ઘરમાં પ્રાણ છોડવાતા મારે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ

એક પણ ચાર વાગે પાટુ મારી ઉભો કરતો ચાર વાગે ઉભો થતો હાલતો થતો હતો ભાઈ નોતું મેં કીધું મને થાક લાગે છે મને ભૂખ લાગી છે એક પણ ફરિયાદ કર્યા વગર તારા ઘરના કામ કર્યા હતા ભાઈ

સાંજે વાળું કરતા કરતા તારી પત્નીએ કીધું તો કે હવે આ બળજાને ને ક્યાંક મેક્યા હોય તો હારું ખીલો ખાલી થાય તેથી ભાઈ હાચું કહું ને આખી રાત મને ઊંઘ નોતી આવી કે શું મારા દિવસ તો પૂરા થઈ ગયા હવે